બાપુ, જય ઠાકોર સમાજ. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરને તમે ધમકી આલી ડીજે વગર, બરોબર? તો ખરેખર અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર સાચા છે. એ તો ગાયક કલાકાર છે, ગાયક કલાકાર બધે જાય યાર. પણ જ્યારે જેને ઘેર ડીજે વાગતેલા એ માણસને નાત બાર કેમ ના મિલ્યા તમે?
અને એક શબ્દ મારો પણ છે. આ કિશનભાઈએ આજે કિશનભાઈની અમારી બેની મુલાકાત થઈ છે, તો મારો જવાબ એ પણ છે કે અત્યાર સુધી લાઈવ એમને જે જે કર્યું હતું લાઈવ કર્યું હતું, બરાબર છે? આપણે ગબ્બર ઠાકોર, બરાબર છે, એમને ગબ્બર ઠાકોરભાઈ હવ જય માતાજી અને અર્જુન ઠાકોર જે એમને કહ્યું હતું લાઈવ કર્યું હતું, બરાબર છે? એમણે કોઈ ડીજે વગાડ્યા નતા, બરાબર છે? તો તમે તમને બીજું કંઈ કહેવા નહીં માગતો. હું એક વસ્તુ તમને એક વાત કહેવા માગીશ કે ડીજે અત્યાર સુધી કયા બંધ થયા જ નહીં, બરાબર છે? તમે એમના નાચ હા બંધ થવાના છે જ નહીં, પણ તમે દારૂ ના બંધ બંધ કરાવી શક્યા, બરાબર છે?
આ થવાના પણ નથી. તો ડીજેની શું પત્તર ફાડો તમે એમ કહું?
હા, તો એ વાત મારી એ છે.
હે, તમે ગુજરાતીને દારૂ બંધ કરાવો. અસલ ઠાકોર હોય, અસલ ખાનદાન હોય તો ગુજરાતની અંદર દારૂ બંધ કરાવો.
હા, અને અમે ઠાકોર છીએ, અમે અસર રાજપૂત છીએ, અમે
જાઓ, ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ મારો આલું, જાઓ. અને તમને લોકેશન બતાડું ત્યાં સુધીનો દારૂનો, બરોબર છે?
અને અમે અસલ રાજપૂત છીએ, અમે ઠાકોર છીએ. પણ અમારો એક કહેવાનો મતલબ છે કે તમે જે જે ઠાકોરને નાત બાત તમે મેલ્યા છે, બરાબર છે, તો હમણાં શરમ આવી જોઈએ અને ખોટું બહુ મોટું કર્યું છે, અન્યાય એટલે બહુ મોટું કર્યું છે.
એ ખોટું ખોટું છે, ખોટું છે, અન્યાય છે, અન્યાય કર્યો, અન્યાય કર્યો બાબુ. એની જાત મેં જિંદાબાદથી આવ્યો,
તમે જે આગળ માણસ આવ્યો છે એની મહેનતથી એને તમે ન્યાચો કરવાની કોશિશ કરો છો, બરાબર?
કોશિશ ના કરતા. કેમ કે તમને ખબર હતી ખુદને કે ગબ્બર ઠાકોર ફોર્મ ભરશે, ધારાસભ્યની અંદર બેઠો આવવાનો હતો એમ.
અને આવી શકે પણ, કેમ કે એમનું
પણ ના, કેમ કે ગબ્બર ઠાકોરે કહ્યું છે કે વિક્રમ ઠાકોરને આપણે એમએલએ બનાવવાનો,
તો વિક્રમ ઠાકોરે વિક્રમ ઠાકોર વિશે એક વાત તમને કહેવા માગીશ. વિક્રમ ઠાકોર અત્યારે હાલની અંદર સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો ચાલી રહ્યા છે ટાંડર મેં, એની અંદર કહેવા જઈએ કે ડીજે આપણે અહીંયા વાગશે, બરાબર છે? તો ડીજે તમારે ડીજે વાગે, બરાબર છે, ઓનલી વન. તો તમારે ડીજે બંધ કરાવવા હોય એની પહેલાં તો તમારે દારૂ બંધ કરાવવા જોઈએ, બરાબર? આપણે ગાંધીજીની ફૂલ સલાહ છે, આપણે ગુજરાતની અંદર દારૂની બંધી છે, તે છતાં દારૂ અત્યારે ઓનલી વન અડ્ડા ચાલી રહ્યા છે.
તો દારૂ આવે ક્યાંથી?
અને
પણ રાજુભાઈ એમ નહીં કહેતો હું, એવા જીતીને આવે ધારાસભ્યની અંદર ફોર્મ ભરે, ચૂંટણી હોય, મતદાન હોય ત્યારે ટેન્કર ટેન્કર દારૂ છલવે.
હા, તો તમે નેતાઓ પહેલાં નેતાઓ તમે સુધરો અને પછી બીજા સુધરવાની કોશિશ કરો, બરાબર?
મારે એમ કેવું છે
તમે નેતાઓ ખુદ સુધરતા નહીં.
કે સરપંચની ચૂંટણી હોય, ધારાસભ્યની ચૂંટણી હોય, ડેલિગેટની ચૂંટણી હોય કે મોટા મુખ્યમંત્રીની ચૂંટણી હોય કે નરેન્દ્ર મોદીભાઈ લડતા હોય, બરાબર, તો દારૂનું વિતરણ થાય કે ભોરાને ભોરવાનો, ઘૂસરું કરવાનું, ભાઈ સિક્કો મારે.
અને અને આ વસ્તુ એવું છે કે આ જે રાજ રાજકારણની અંદર એવું ચાલી રહ્યું છે ને, ભ્રષ્ટાચાર કેવા ચાલી રહ્યો છે, તેમાં વાત તમે નો નો પોસિબલ વાત છે.
ભાઈ તમારું બધા સુધારવાનું છે.
આ વાત બહુ આ વસ્તુ એવી વાત છે ને કે વાત કરવી નહીં, પણ આ છે છતાં કરવી પડશે કે આ વાત
પણ રાજુભાઈ એવું નહીં, અમુક મુદ્દા સમાજ માટે સારા છે.
બરાબર છે.
અમુક અમુક જે મુદ્દાઓ કર્યા ને એમણે એ ધન્યવાદ કહેવાય.
Good good night.
પણ ભાષણની અંદર એ કેમ ના મળે કે દારૂ બંધ એમ?
ડીજે ચમ ભાઈ ડીજે તમે લાયા નહીં, તમારા વરઘોડા તમે જ ફેરવેલા, બધાનો રેકોર્ડિંગ છે અમારી જોડે.
હા તો અને અને ઓલ ઇન્ડિયાના બધા નેતાઓને કહેવા માંગીશ, એક ભાજપના હોય કે પછી કોંગ્રેસના હોય, બધા નેતાઓને કહેવા માંગીશ કે તમે ડીજે પહેલાં શરૂઆત તમે ડીજેની તમે જ કરી છે, બીજા કોઈએ કરી નથી.
બોલો ક્યાં પાલતી હોય.
તમે લાખો રૂપિયાના કરોડો રૂપિયાના ડીજે લાવવાના તમને શોખ તો તમને હતો, અમને ગરીબને હતો.
આ તો કેવું કહ્યું, હાફ ગયા ને પાટા રહી ગયા,
રાઈટ, ઓકે.
હાફ ગયા ને પાટા રહી ગયા એવું થયું છે. આ
તો તમે ખોટા બદનામ તમે જે અર્જુન ઠાકોર છે, અર્જુન ઠાકોરને ગબ્બર ઠાકોરને બદનામ ના કરશો, બરાબર છે?
ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરને ના કરતા.
તમને બે હાથ જોડીને વિનંતી કરો છું,
અરે ગબ્બર ઠાકોર મેન કોમ ના દેખાયું, ઘરો બનાવે, ગરીબના ઘરો બનાવે અને ઘણા બધા કલાકારોને બનાવે છે, રોજગાર રોજગાર મળે છે.
તમને એ મુદ્દા દેખાયા નહીં.
એ મુદ્દા ના દેખાયા કે અર્જુન ઠાકોર આમ છે તેમ છે, એ બધું દેખાય, પણ પેલું એ ના દેખાયું છે અમને નેતાઓ.
અને તમે હા તમે એ વસ્તુ તો અર્જુન ઠાકોરને જે હવે ત્રણ ત્રણ ભાઈઓ છે ને, ત્રણ ભાઈઓની અંદર તમને નાક બહાર કરવા પહેલાં તમે એમને પૂછ્યું શું થયેલું શું થયું નહીં, બરાબર છે? મેં કંઈ લાઈવ કર્યું છે, બીજું કંઈ કર્યું નથી. લાઈવની અંદર તમે છોડી દીધા.
પણ ડીજે તો પેલે પાલટીને ઘેર વાગતેલા, બીજી આને તો ગાયક કલાકાર છે, ગાયક કલાકાર ગમે તો ગાવા જાય.
હા તો ગાયક કલાકારને બધા ગાયક કલાકારોને હું કહેવા માગું છું કે તમારા લાઈવની અંદર તમને બોલાવે તો તમે પ્રોગ્રામની અંદર તમે જઈ શકો ને યાર, તમારો કોઈ ગુનો ના કહેવાય ને યાર.
અહીંયામાં ડીજે વાગે ધડાધડ ધડાધડ,
હા, અને અત્યારે અત્યારે હાલની અંદર ગુજરાતની અંદર ડીજે વાગે છે. જો ડીજે બંધ કરાવવો હોય તો પહેલાં દારૂ બંધ કરાવો, બરાબર છે? ના લોટ નોટબંધી રાતોરાત બંધ થઈ શકે શકે છે, બરાબર છે? તો એની હા હા છ મહિના આપે છે, બરાબર છે?
પણ તોય છ મહિના હાલે, નોટબંધી કરતા છ મહિના હાલે છે. જો તમારે કંઈક કેવું છે ભાઈ, વર્ષની અંદર ડીજે બંધ થવા જોઈએ, બરોબર?
તો પછી તમારે હા તો પછી
સમાજ સુધારો, એનો ના નહીં કે તો સમાજ સુધરશે ધીરે ધીરે, એટલે એકદમ હુમલો નહીં કરવાનો.
અને ગબ્બર ઠાકોર માટે વિરોધ તમે કરશો તો અમે ઠાકોરો એવા છીએ કે તોડી નાખશું, ફાડી નાખશું. હા, ઓકે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર માટે વિરોધ.
ધન્ય ધન્યવાદ છે, બરોબર? જે રાજુભાઈના બે શબ્દ તમે સાંભળજો કે વિક્રમ ઠાકોરનો ખાસ આશિક છે અને સેમ ટુ સેમ એ ભાઈ છે, બરોબર? રાજુભાઈ છે પાછળ દેખાય એ તમને વિક્રમ ઠાકોરનો ડાબો હાથ ગણો તોય જમણો હાથ ગણો તો એવા છે રાજુભાઈ, બરોબર? જોઈ લેજો, બોલશે બીજા.
જય માતાજી, જય રામાપીર. તો હું એ વ્યક્તિને કહેવા માગી રહ્યો છું જે દોઢ ફૂટ્યો જે કહી રહ્યો છો વિક્રમ ઠાકોરને, બરાબર છે? તો ભાઈ તારી ઓકાત મેં રે, બરાબર છે? એ દોઢ ફૂટ્યો નથી, તું દોઢ ફૂટ્યો એને કહી શકે તો અમને પણ કહી શકે ને તું. એ વ્યક્તિ એવો છે કે આ ગુજરાતની અંદર ને ઓલ ઇન્ડિયાની અંદર એનું નામ બનાવ્યું છે અને સારું કામ કર્યું છે અને કદી ખોટું કર્યું નથી. જે વિક્રમ ઠાકોરની વાત કરી રહ્યો છું,
અને બીજી વાત કહું કે તું એમ કહેતો મહેસાણાની અંદર આય વિક્રમ ઠાકોરને, બરોબર?
અને બધે આવશે આવશે, જા
ગુજરાત તારા બાપનું નહીં,
તોડી લેવાનો તું કઈ.
સમજી લે.
હા
પહેલી વાત સમજી લેજે, ગુજરાત તારા બાપનું નહીં, બધે રખડશે વિક્રમ ઠાકોર.
હા તું દોઢ ફૂટેલી વાત કરતો ને, જો પહેલા એ સવાલ પહેલા સમજી લેજે ભયા, ઇજ્જત તને કહી રહ્યો છું.
અને વિડીયો ડિલીટ મારજે હો.
અને વિડીયો ડિલીટ તારે કરવો પડશે.
ભલે તું નેતા હો તો ધારાસભ્ય હતો, એ બધું ગયું.
તું ગમે તેનો ધારાસભ્ય હોય ને તો એક્સ વાય ને ઝેડ.
તો અસલ ધારાસભ્ય હોય તો મહેસાણાની અંદર દારૂ બંધ કરાય, આમ તાકાત હોય તો એ કર.
હા તું હા ચાલ, તું ધારાસભ્ય છું, બરાબર છે? તે શું કાર્ય કર્યું તે ઠાકોર વિશે? તું ખાલી આ ઠાકોર વિશે તે ખોટું કર્યું ને ઠાકોર વિશે ને
અને વિક્રમ ઠાકોર તો કેવો માણસ છે, સ્ટાર છે, સ્ટાર.
એક મિનિટ એક મિનિટ, તમે જે બોલ્યા ઠાકોર વિશે જે ખોટું બોલ્યા છે, મતલબ ઠાકોર દોઢ ફૂટ્યો આ તે કરી શકાય, બરાબર છે? પણ તમારી એટલી હેસિયત છે, તમે તો નેતાઓ બનીને પણ તમે શું કાર્ય કર્યું છે આ ગુજરાતની અંદર? હા, તમે કોઈ બેન દીકરી છે અત્યારે પણ જજ પણ દીકરી.